સુરેન્દ્રનગરમાંથી મોટા પાયે ખનીજ ચોરી ઝડપાઈ છે. ચોટીલા નજીક થાનમાંથી ખનીજ ચોરી ઝડપાઈ છે. સોનગઢ ગામની સીમમાં ચાલતું હતું ગેરકાયદે ખનન. 3 JCB, એક ડમ્પર, એક લોડર અને 2800 મેટ્રિક ટન કાર્બોસેલ સહિત અંદાજે 2.20 કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ચોટીલા પ્રાંત અધિકારીની રેડથી ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે.
3 જેસીબી, એક ડમ્પર અને એક લોડર તેમજ જે જથ્થો ત્યાંથી ખનન કરી જે ઓપન કટિંગ કરવામાં આવે છે ત્યાંથી બીજી અન્ય જગ્યાએ ખસેડીને સંતાડેલો હતો તેવો જથ્થો 2800 મેટ્રિક ટન છે. એ 2800 મેટ્રિક ટન અનધિકૃત રીતે સંગ્રહ કરેલો મળી આવેલ છે. આમાં તમામ મુદ્દામાલની જે કિંમત છે એ 2 કરોડ ને 20 લાખ જેવી થાય છે.
જન્મ મરણ શાખામાં વિપક્ષી કોર્પોરેટરે હોબાળો મચાવ્યો. અધિકારીએ સર્વર ડાઉન હોવાનું કહી બારી બંધ કરી દેતા હોબાળો કર્યો. વિપક્ષી કોર્પોરેટર રચના નંદાણીયાએ દાખલા કઢાવવાની બારી પર બેસી સમગ્ર મુદ્દે હુહાપો મચાવ્યો હતો. સર્વર ધીમું હોવા છતાં લોકોને કામ કરવામાં ઠાગાઠૈયા કરતા કર્મચારી પર સવાલ ઉઠાવ્યા.
તમે વેરો આપો છો, ટેક્સ આપો છો, કાંઈ આવું ખોટું કરે સીધા વિડીયો લાઈવ કરી દ્યો. તમારા પૈસા આ લોકો નોકરી કરે છે, એટલે હવે બીજી વાર કોઈ બીતા નહીં. 30 જણાનું કામ બંધ થઈ જાય, એટલે તમારી ખુદની લડાઈ છે, લડતા શીખો.
જોયું ને તો એક જ સહેજ નહીં જેવી ચકેડી ફરતી હતી, બીજું કાંઈ હતું નહીં. સર્વર ચાલુ હતું. મારી સામે જ હું અહીંયા બેસી અને 10 જણાના મેં જન્મ મરણના દાખલા કઢાવડાવીને હું આવી. મેં જોયું કોઈ જાતનું સર્વર ડાઉન નહોતું. પણ ખરી રીતે પબ્લિકને એટલી હદે કોર્પોરેશનવાળા ઉલ્લુ બનાવે છે, એટલે પબ્લિકને કહીને આવી કે હવે આ ટાઈપનો તમારી હારે અન્યાય થાય એટલે સીધા ઉપર ચેરમેનને, મેયરને અથવા વિરોધ પક્ષની ઓફિસમાં ફરિયાદ કરી નાખવાની.
આરટીઈમાં પ્રવેશ માટે ફોર્મ ભરવાની સમય મર્યાદા પૂર્ણ થઈ છે. હવે આગામી દિવસોમાં પ્રવેશ માટેની યાદી જાહેર થશે. આવક મર્યાદા વધારતા ગત વર્ષ કરતા 44,000થી વધુ ફોર્મ ભરાયા છે. સરકારે આવક મર્યાદા 6 લાખની કરતા આરટીઈમાં વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો થયો છે. અમદાવાદ શહેરમાં 14,600 વિદ્યાર્થીઓની સામે 36,800 ફોર્મ ભરાયા છે, જેમાંથી અમદાવાદમાં અત્યાર સુધીમાં 27,520 અરજીઓ મંજૂર થઈ છે. સાથે જ વાલીઓ 21થી 30 એપ્રિલ સુધી ખૂટતા ડોક્યુમેન્ટ અપલોડ કરી શકશે. મહત્વનું છે કે રાજ્યમાં 2,37,317 ફોર્મ ભરાયા છે. 28 એપ્રિલના રોજ પ્રથમ રાઉન્ડની પ્રવેશની જાહેરાત કરાય તેવી શક્યતા છે.
આરટીઈ માટે જે રીતે આવક મર્યાદા 6 લાખ કરવામાં આવી તેને ધ્યાને લઈ અને સમય મર્યાદા વધારવામાં આવી હતી. 15 એપ્રિલ તારીખ પૂર્ણ થઈ ગઈ છે અને ત્યાર સુધી 36,833 જેટલા અરજીઓ જે છે એ આવેલી છે અને આમાંથી 27,520 જેટલી અરજીઓ અત્યાર સુધી એપ્રુવ કરવામાં આવેલી છે.
આ પછી 21, 22 અને 23 આ 3 દિવસ જે છે એમાં એમની જે ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવા હોય કે જેમની રિજેક્ટ થઈ છે, એ રિજેક્ટ થયેલી જે અરજીઓ છે એમાંથી જો એમને પોતાની પાસે એ પ્રકારના ડોક્યુમેન્ટ હોય તો તેઓ અપલોડ કરી શકે છે. એ ડોક્યુમેન્ટ અપલોડ કર્યા પછી એઓને ખાસ કરીને એ ડોક્યુમેન્ટ જે છે એ ચકાસણી કરવામાં આવશે. ચકાસણી કર્યા પછી ફાઇનલ જે છે એ પ્રથમ યાદી જાહેર કરવામાં આવશે. અંદાજિત આજે જાહેર થયેલી જે તારીખ છે.